માંડવી તાલુકાના બિદડા ગામે સરા જાહેર વૃદ્ધ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. આ હુમલામાં ઘવાયેલા વૃદ્ધનું મોત થતા મામલો હત્યામાં ફેરવાયો છે. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ 27મી માર્ચના સાંજે બિદડાના જૂના બસ સ્ટેશન પાસે બાંકડા પર 75 વર્ષના લધા સંગાર બેઠા હતા, ત્યારે ત્રણ મહિલાઓ આવી અને વૃદ્ધને ધોકા વડે ઢોર માર માર્યો હતો. ઉપરાંત તેમની પેન્ટ ઉતારી ક્ષોભજનક સ્થિતિમાં મૂકી દેવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ અને તેનો વિડીયો પણ વાયરલ થયો હતો. વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા અને તેમના દીકરા દિનેશે ફરિયાદ નોંધાવી હતી. કોડાય પોલીસે જે તે સમયે હુમલો કરનાર રાજાબાઈ સાકરિયા, જાનબાઈ બુધિયા અને સોનબાઈ સામે મારામારીનો ગુનો દાખલ કર્યો હતો. ત્રણેય મહિલાઓને કારમાં બનાવ સ્થળે લઈ આવનાર સામે ફરિયાદ દાખલ કરી ન હતી. બાદમાં હોબાળો થતા રાજબાઈના ભત્રીજા વિશાલને આરોપી બનાવાયો હતો, જે ચારેયની ધરપકડ બાદ જામીન પર છૂટી ગયા છે. દરમિયાન હોસ્પિટલમાં સારવાર તળે રહેલા લધાભાઈનું મોત થતા મામલો હત્યામાં ફેરવાયો હતો. બનાવની વાત કરીએ તો લધાભાઈના દીકરા રાજેશને ગામમાં રહેતી સમાજની યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાથી જાન્યુઆરી મહિનામાં ભાગી ગયા હતા, જે બાબતે આક્રોશમાં આવીને યુવતીની માતા સહિત પરિવારની ત્રણ મહિલાઓએ 27મી માર્ચે લધાભાઈને જાનથી મારી નાખ્યો છે તેમ કહી ધોકા મારી ઢોર માર માર્યો હતો. લધાભાઈને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરાતા ફ્રેક્ચર સહિતની ઈજાઓ થઈ હતી, પરંતુ પોલીસે માત્ર હળવી કલમો લગાવી જે તે સમયે ગુનો દાખલ કર્યો હતો. જે સ્થળે હુમલો કરાયો તેનાથી નજીક બે જણા તલવાર સાથે ઊભા હતા, જેથી અન્ય કોઈ વ્યક્તિ બચાવવા માટે પણ ગયા ન હતા. કાવતરું ગળવા સંદર્ભે કોડાય પોલીસે કોઈ કલમ લગાવી ન હતી. શરૂઆતથી પોલીસનું નરમ વલણ હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ બનાવમાં લધાભાઈનું મોત થતા હાલ તો કોડાય પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરવાની તજવીજ હાથ ધરી છે.